વિસનગર શહેરના રોટરી ક્લબ હોલ ખાતે રોટરી ક્લબ, રોટરેક્ટ ક્લબ તેમજ ઇનરવ્હીલ ક્લબના નવીન પ્રમુખ સહિતના હોદ્દેદારોનો શપથવિધિ સમારોહ ભવ્યતાપૂર્વક યોજાયો હતો. આ સમારોહમાં ત્રણેય ક્લબના નવનિયુક્ત પ્રમુખ અને અન્ય હોદ્દેદારોએ સેવાભાવી પ્રવૃત્તિઓ માટેના શપથ ગ્રહણ કર્યા હતા, જે સમાજ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે. રોટરી ક્લબના પ્રમુખ તરીકે શ્રી સંજયભાઈ પટેલ ગોસા અને સેક્રેટરી તરીકે શ્રી રાકેશભાઈની નિમણૂક કરવામાં આવી છે. યુવા પાંખ રોટરેક્ટ ક્લબના પ્રમુખ તરીકે શ્રી નીરવભાઈ સુખડિયા અને સેક્રેટરી તરીકે શ્રી હર્ષિલભાઈ મોદીએ પદભાર સંભાળ્યો છે, જ્યારે મહિલા સશક્તિકરણ અને સામાજિક કાર્યોમાં અગ્રેસર રહેતી ઇનરવ્હીલ ક્લબના પ્રમુખ તરીકે પટેલ એકતાબેન અને સેક્રેટરી તરીકે જાગૃતિબેન પટેલની વરણી કરવામાં આવી છે. આ પ્રસંગે રોટરીના સક્રિય સભ્યોને તેમના ઉત્કૃષ્ટ યોગદાન બદલ એવોર્ડ આપી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા, જે તેમના કાર્યોને બિરદાવવા માટે સમાન હતું. આ શપથવિધિ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ગવર્નર નિગમભાઈ ચૌધરી, મૌલિકભાઈ પટેલ અને ઝોન નવના આસિસ્ટન્ટ ગવર્નર ગોવિંદભાઈ પટેલ સહિતના મહાનુભાવો અને મોટી સંખ્યામાં ક્લબના સભ્યો તથા આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ રોટરી પરિવારમાં નવી ઉર્જાનો સંચાર કરનારો અને ભવિષ્યમાં વધુ સેવાભાવી પ્રવૃત્તિઓ કરવાની પ્રેરણા પૂરી પાડનારો બની રહ્યો હતો.
આ વર્ષે પ્રમુખ તરીકે હું અ, સંજય પટેલ આવી રહ્યો છું અને મારી સાથે સેક્રેટરી રાકેશભાઈ છે. આગામી વર્ષમાં રોટરી ક્લબ વિસનગર વતી અમે અ, ઘણા એવા સારા એવા કાર- કાર્ય કરવા જઈ રહ્યા છીએ. આમ તો અમારી સંસ્થા જોડે છવ્વીસ પરમેનન્ટ પ્રોજેક્ટ છે. અ, અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ અમે કરતા રહીએ છીએ, પણ આ વર્ષે અમે thalassemia awareness, organ donor, marathon, walkathon, Women's Day ઉપર સ્પેશિયલ વુમન્સ માટે વુમન વોકેથોનનો કાર્યક્રમ અમે સ્પેશિયલ કરવા જઈ રહ્યા છીએ. અને અમે જે અન્નપૂર્ણા સહાય કાર્યક્રમ ચલાવીએ છીએ, જેમાં એક મહિનાની રાશન કીટ અમે અ, વિધવા બહેનો જે જરૂરિયાતમંદ છે એમને આપતા હોઈએ છીએ, તો એ રાશન કીટ અમે હજી એનો વિસ્તાર કરવા માંગીએ છીએ, તો એના લાભાર્થે અમે એક ફંડ રાઇઝિંગ કાર્યક્રમ પણ કરવાનું વિચારી રહ્યા છીએ આ વર્ષે.
આજે જે ઇન્સ્ટોલેશન સેરેમનીમાં શું કાર્યક્રમ થયો?
આજે શપથવિધિ સમારોહમાં અમારી અ, રોટરી રોટરી ક્લબ વિસનગર, અમારી અ, રો- ય- યુવા શાખા રોટરેક્ટ અને વુમન વિંગ્સ ઇનરવ્હીલ, આ ત્રણેયના પ્રમુખ મંત્રી અને એમના કારોબારી સભ્યોનો શપથવિધિ સમારોહ હતો. એમાં ચીફ ગેસ્ટ તરીકે અમારા ગવર્નર અ, નિગમભાઈ ચૌધરી, અ, શપથવિધિ અધિકારી તરીકે પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર અને એકેએસ મૌલિનભાઈ પટેલ, જેઓ મહેસાણા ક્લબના મેમ્બર છે, એ પધાર્યા હતા. અને અ, અમારા ઝોન નવ કે આ રોટરી ડિસ્ટ્રિક્ટ ત્રીસ પંચાવનનો ઝોન નવ, જેમાં અમારી ક્લબ સામેલ છે, તેના આસિસ્ટન્ટ ગવર્નર એવા ગોવિંદભાઈ, જેઓ સમર્થ જ્વેલરી વાળા છે, એમના અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
આજની આ રોટરી ક્લબ ઓફ વિસનગરની શપથવિધિમાં માં હું પ્રેસિડેન્ટ તરીકેની નિમણૂક થઈ છે અને મારા સાથી મિત્ર એવા હર્ષિલભાઈ મોદી, જેઓ સેક્રેટરીની ભૂમિકા નિભાવી રહ્યા છે. આગામી સમયમાં યુથ લીડરશીપ યુથ લીડરશીપ માટેના પ્રોજેક્ટ તથા જે પણ ફેલોશીપના પ્રોજેક્ટ હશે, એના અંતર્ગત અમે રોટરી સાથે રહી અને કાર્ય કરવાના છીએ.
કયા કયા પ્રોજેક્ટો ખાસ કરીને કામ કરે છે?
અ, જેવા કે જીકે અમારો મેઇન સિગ્નેચર પ્રોજેક્ટ છે, જેની અંદર પાંત્રીસોથી વધુ સ્ટુડન્ટોનો અમે જનરલ નોલેજની એક્ઝામની અંદર ઇમ્પ્રુવમેન્ટ થાય એના માટેનું નૂતન અ, સર્વ વિદ્યાલયની અંદર ત્રણ આઠના રોજ આયોજન કર્યું છે.
મારું નામ પટેલ એકતા છે અને આ મારા ક્લબ સેક્રેટરી છે અ, જાગૃતિબેન પટેલ.
હવે તમારી કઈ ક્લબ ચાલે છે અને શું કામ કરે છે?
મારી ક્લબ છે ઇનરવ્હીલ ક્લબ ઓફ વિસનગર. અમારી ક્લબ ઇન્ટરનેશનલ લેવલે કામ કરી રહી છે, જે નીડી પીપલ હોય, લાઈક એનજીઓ. અને અમારી ક્લબ ઇન્ટરનેશનલમાં I think દોઢસોથી વધારે ક્લબો ચાલી રહી છે અમારી. અને અમારી આ વર્ષની થીમ છે "Step up and lead by example".
તો એ એ એ તમારી થીમ અંતર્ગત કયા કામગીરી કરવાની છે?
અમારી થીમ અંતર્ગત environment, women's, child, youth development વગેરે કામો કરે છે અમારે.